અમે લોકો આવી ગયા છીએ મુકેશ અંબાણીજીને મળવા માટે.
તમે કીધું કે તૈયાર થઈને જવાય બાપા, એટલે પોતે કરાવે ને પોતે જ પછી ટોકે.
ના ના, એ હાવ હું હાવ એવો માણસ છું યાર.
તો કાઢ નાખું, મને નહીં કહેતા આજ પછી.
કાઢ ને કાઢ ને, હું જોઈ બધે લે.
હા, અહીંયા બેહાજી પડખે બેહને ધામો.
ગુડ મોર્નિંગ, હર હર mahadev. થાબડી લઈ આવું છું. શું કહેશો?
એ હું
બ્લોગ ચાલુ કર્યો,
એવો વ્લોગ નથી ચાલુ કરો, બંધ કરી દો. મસ્તી નો કરશું આપણે થોડી.
ઇન્ટ્રો આપ્યો. લે બોલ,
પણ એવો વ્લોગ ચાલુ નથી કરવો.
શું કામ?
નહીં, મસ્તીનો આમ બારે જશું ને કહીશું ગુડ મોર્નિંગ. મોર્નિંગ ના થઈ ગયા છે અત્યારે 1:30. હું જ સંકેલું છું કપડા.
હોળી આવે છે, ધૂળેટી આવે છે. હોળી ધૂળેટીમાં કંઈક મોટિવેશન કરી દે.
હોળી આવે છે, ધૂળેટી આવે છે, તો તમે બધા રમજો, હું તો નહીં રમું. મને રમ દારૂ નહીં પીતા, કોઈ ન પીવે એમ તો.
દારૂ ન પીતા એમ તો કે
આપણા જે શું કહેવાય, આપણે જે જોવે છે એ કોઈ પીતું નથી. તો હોળી આવે છે, ખાસ કરીને વાત એ કહેવાની હતી, ધૂળેટી આવે છે તો ખાસ કરીને વાત એ કહેવાની હતી કે ડોગને છે ને કલર નહીં ઉડાવતા, પાણીથી નહીં ઉડાવતા, કેમ કે એકવાર અમારે
પાણીથી નહીં ઉડાવતા, એટલે ડોગ પાણીથી ઉડે.
પાણી, સોરી, પાણી નહીં ઉડાવતા એમ, કેમ કે એક રીલ્સ
લે પાણી ન ઉડાડતા એમ બોલ, ઉડાવતા.
પાણી નહીં ઉડાવતા, પાણી નહીં ઉડાવતા આમ, કેમ કે છે ને બિચારા એ તો બોલે નહીં, એને ઉડાવી પાણી તો એને કેવું થાય, બિચારા કલરવાળા ભરાઈ રહે, પછી પાણી ક્યાં ગોતે, એ નાય કઈ રીતે, સાબુ આમ લગાવી ન શકે તો શું કરવું?
લે કેવું થાય?
એટલે ખાસ કરીને એ વાત કહેવાની છે કે ડોગને તમે કલર નહીં ઉડાવતા. હું તો ઉડાવીશ પણ નહીં, હું ખાલી એને ચાંદલો કરીશ,
ઉડાવીશ નહીં પલક, ઉડાડીશ.
ઉડાવીશ નહીં બસ. હું કલર નહીં ઉડાવીશ, પાણી પણ નહીં ઉડાવીશ.
તો કાલે ને આપણે એલેક્સને મારા ફ્રેન્ડના ઘરે મૂક્યા હોય, અમે બ્લોગ નથી લીધો, તમને ખબર જ હશે. અને ખાસ કરીને અત્યારે દિવસની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે રાતના સોરી સવારના 6 વાગે હું સૂતો હતો, મારે થોડું કામ આવી ગયું એટલા માટે. અને પલક તો 2 વાગ્યાની સૂઈ ગઈ હતી. કાલ આંગળી ભરાઈ જાય મેલની.
સાચી વાત છે, ખોટો તમારો ખાવો ને મારો વેર.
પ્રેમથી કહેતો ઊભો થાવ, નકર ન થાવ. પ્રેમથી કયો તો હું ઊભો થાવ, નકર નહીં થાવ. પલક રોવે છે જો. અરે અરે, એની મમ્મીની યાદ આવે ને. અરે અરે, રેખાબેનને વિડીયો કોલ કરવો પડશે મારે. ઓકે, હેલો રેખાબેન, કેમ છો? આપની છોકરી અહીંયા રોવા બેઠી છે, જરા આપની યાદ આવે છે એને, તો જરા વાત કરી લો ને તમે. અચ્છા, બોલ બોલ પલક, એમ રોવા બેઠી હે? રેખાબેન બોલ્યા એટલે સમાધાન થઈ ગયું.
મને કમર દુખે, તમે જાઓ ને આ ગા ફ્રીજ લેવું.
નવું નવ દી હોય પેલા આવ્યા હતા ને ત્યારે પેલા પડખે બેહાડી હવે કે આખા જાવ.
હા, અહીંયા બેહાજી પડખે બેહને ધામો.
જો આ રસ્તો અહીંયા છે, ઓસી કોઈ અડતું જ નહીં. 5:30 વાગી ગયા છે અત્યારે ને અત્યારે અમે લોકો જવાના છીએ શાક અને ભાજી લેવા માટે. આજે નવો ટેસ્ટ કરવાનો છે. પહેલાં કેમ કે શાકભાજી છે ને આપણે ચલાવી નથી લાવવાની છે, પણ જે કરિયાણું છે એ આપણે સ્માર્ટ બજારમાંથી લાવી. મેં તો નાની દુકાનથી લઈએ, તો એક નાની દુકાનથી લીધી એક ફેરી, તો એક ફેરી અમારે શું લોટ કે કંઈ ચોકલેટ એક્સપાયરી ડેટ આવી એવું કંઈક હતું ને.
હા, સ્માર્ટ બજારમાં.
તો આ વખતે ક્યાં જવું છે? સ્માર્ટ એટલે શું થાય?
સ્માર્ટ એટલે મસ્ત, પછી ખબર નહીં.
હેન એટલે છોકરો જોવા જવાનો છે? તો એટલી બધી લિસ્ટ ક્યાં?
તમે કીધું કે તૈયાર થઈને જવાય બાપા, એટલે પોતે કરાવે ને પોતે જ પછી ટોકે.
ના ના, એ હા, હું હાવ એવો માણસ છું યાર.
હા તો કાઢ નાખું, મને નહીં કહેતા આજ પછી.
કાઢ ને કાઢ ને, હા હું જોઈ બધે લે.
કાઢ નાખી.
ભૂત વળગ્યું કે હું કઈ નહીં, ચાલો મજાક મસ્તી તો થયા કરે.
હા
તો આજે જઈએ સ્માર્ટ બજારમાં. મને ક્યારેક ક્યારેક વિચાર આવ્યો કે પહેલાંની જે મોટિવેટ વિડીયો બનાવતો હતો એમ પાછું બનાવવા માંડું.
કોણ ના પાડે?
કોઈ ના નથી પાડતું, બટ અમારા પર જે વીતેલી વાતો છે પહેલાંની 6-7 મહિના 8 મહિનાની, એ વાતો તમને શેર કરું. મન થાય એવું કરાય કે ન કરાય? પલક
કરો.
કરો ને. તો કંઈ નહીં, ચાલો આજથી મોટિવેશન વિડીયો રોજનો ડેલીનો ઇન્સ્ટાગ્રામમાં એક ચાલુ થઈ જશે કન્ટિન્યુ. 2 દિવસથી કન્ટિન્યુ કરું જ છું, પણ થોડું જે પાસ્ટ છે, જૂનું ભૂતકાળ, એ બધું ભૂલી ગયો છું હું, એ તમને યાદ દેવડાવીશ કે શું થયું હતું મારી સાથે. કીધું હતું ને કે આ ખરેખર છોકરો જોવા માટે જ જાય છે મોજડી પહેરીને.
છોકરો મારે કાંઈ કામ નથી એકેય છોકરાનું. મને શું કરે તમારું?
તો કોનું કામ છે?
હું એમ ખાલી પૂછવા આવી હતી કે મોજડી પહેરું કે આ ચપ્પલ પહેરું, બીજું ઓલબુટી મને ન આવડી.
ના ના, હોલ બૂટ પહેર, હોલ બૂટ, હોલ બૂટ પહેર ને.
મારી પાસે છે નહીં, બાકી પહેલે કેવું શરમાવું નહીં. આમ છે ગાઈસ,
આવતી 25 તારીખે આવે છે, 25 તારીખ
25, આ 25 છે ને અમારી એનિવર્સરી છે. કા એનિવર્સરી?
પહેલી વાર મળ્યા થઈને એનિવર્સરી ન કહેવાય.
એનિવર્સરી નથી, આમ ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા એ ડેટ છે. તમે નોંધી લેજો, એક બુકમાં લખવી હોય તો અમારે ક્યારે મળ્યા હતા ને.
એમને શું કામ છે?
ખાલી કોક એવું હોય તો.
તમારે શું કામ છે કા ભાઈ? ને એનું પાર્કિંગ કેટલું મસ્ત થઈ ગયું, એટલે તારા વજનથી ગ્લાંજા નહીં નીકળે એમ કેસ.
અરે એમ નથી કહેતી, આ છે ને એકદમ આમ આમ
આ ઢાળ કે
એ વિડીયોમાં ન દેખાય ઢાર, બાકી બહુ બધો છે. આમ દૂરથી શૂટ કર્યું હોય ને તો બહુ બધો ઊંચો
નીચે ઉતર, મેં જોઈ એટલે ઢાળ કેવો છે.
આમ છે.
બસ શરૂ થઈ ગયા. હાલ હાલ હાલ, આમ વસ્તુ લેવા જવાની છે. હાલ બેઠ ગાડીમાં.
હાય, તમારા ફ્રેન્ડને મોડું પડે ને તમારા શું કહેવાય કઈ નહીં.
આ મોબાઈલની લાગણી છે ને 15 દિવસ જ રહી પલકને, 15 દિવસે નથી થયા.
શું કામ
અત્યારે એની વેલ્યુ કાંઈ નથી, એટલો ગોબરો છે ને તમે તું યાર, તું તો
ગોબરો નથી ગાઈસ, ઘરના કામ હોય, બધું હોય, ફોન ધમુના આવતા હોય, ક્યારેક બહાર હોય તો.
ઘરના કામ એકલીને જ હોઈશ, તમે તો કંઈ કામ કરતા નથી.
હું મારા કામની વાત કરું છું, બીજાના કામની વાત નથી કરી મેં.
મને તો આજ ખબર પડી, તમે બીજાની વાત કરો.
તો કાલ વાર તમારા મગજમાં
જોન ટી શર્ટ ના ઓગરા ઓગરા કર્યા, જો ને આમ તો કેવું કર્યું, ગોબરા વેળા નાના નાના છોકરા ઓગરા તો ન કહેવાય, પાણી ધોયરું.
કેમ વગરા ભરી ગઈ? ચાલો ગાડી કાઢી દે.
કામ હોય છે ને, તમે ક્યારેક એની વસ્તુ કંઈક લેવા ગયા હોય ને, આ બધી વસ્તુ હમણાં લેવા ગયા હતા ને હું જમવાનું બનાવતી હતી અને એમનો કોલ આવ્યો, નો કોલ ઉઠાવું તો ખીજાય અને ઉઠાવું
ક્યારે ખીજાણો?
મસ્તી મસ્તી.
ખોટા પાપડ ન બેલો. ક્યારે ખીજાણો તને હું?
પાપડ તો મેલવા પડે ને, પાપડ મૂકું તો જ હું સાચી થાવ.
હે અડી થાર હેઠે હું બાંધી દઈશ ને તો પછી બુદ્ધિ વેહી જશે.
હું કીધું એમ નહીં નથી ખબર. બોલો, એ આમાં કેમ શૂટ છે?
એમાં કરે છે, એમાં કરું છું શૂટ.
કેમ?
ઓલા હું કે ઓલામાં વધી ગયું બધું, બ્લોગ વધી ગયા છે, ગોટાળો થઈ ગયો છે.
અચ્છા, ઓહો હો, ગોટાળાય થાય એમાં.
હારા ફટાફટ જતા એમાં
તમે ગોટાળે નથી ચડતા એ સારું છે, બાકી હું ગોટાળે ચડી જાઉં.
હારો ને. અમે લોકો આવી ગયા છે મુકેશ અંબાણીજીને મળવા માટે, એટલે કે સ્માર્ટ બજારની અંદર.
હા, તમે જોઈ છો. અરે રે, કઈ દીધું સીધું, કેવું મસ્ત હું કરવાની હતી. જોઈ શકો છો તમે મુકેશ અંબાણીને.
સ્માર્ટ અને બજાર, અને શું છે સ્માર્ટ બજાર? આજ પહેલી વાર આપણે જઈએ છીએ અંદર.
હું પહેલી વાર જાઉં છું, તમે તો કેટલી વાર જતા જ હશો.
પેલું સીધું અંદર જાય તો હાથમાં કટોળું લઈ લીધું છે અને ધમુની આડી 3-4 હજાર અડાડી દે.
નહીં નહીં, એટલું બધું તો હજી જોઈએ કેવું મળે છે, શું મળે છે, જોવું પડે ને પહેલા. પહેલી વાર આવી ગઈ હું, પહેલી વાર જોઈ લઈ. ચલો.
શેમ્પૂ નામ નહોતું આવડતું તો પલકને મેં એવું કીધું, ખબર ઓલું રૂપિયા વાળું શેમ્પુ વાપરે ને કયું છે?
હા, એટલે પછી મેં કીધું યા છે, આ બહુ મસ્ત, આ છે ને બહુ મસ્ત આવે છે સનસિલ્ક એરટેલ.
જોરમાંથી બોલ ને. સ્મેલ બહુ મસ્ત આવે છે એની.
મને ખબર છે. અત્યારે તમને એરમાંથી એવી સ્મેલ આવે ને કે તમને સમજી લેજો.
ખરાબ.
હા,
એક હુપડી લેવાની હતી, એમાંથી 3 હુપડી નીચે નાખી અને એક હુપડી લીધી.
પણ ઉપર બધી છે ને ધૂળવાળી હતી.
આ હુપડી તારા મોઢામાં એક મારી હોય તો પલક.
તમને એક મારી હોય તો
હવા આવી હો મસ્તની હવા ખાતો તું.
એ તમારા એ
હા લઈ લે લઈ લે
તારા કેમેરા આવી છે તો મારા દાંત કાઢશે આપણા. એ ઓલું બોડી લોશન આપણે લગાવી છે ને એ જ છે, પણ એમાં નાનું છે એમ.
લઈ લ્યો.
450.
ઈ 450 ના તો ઓલું મોટું ન લઈ લેવાય?
હા હા હા, 400 એ જ છે ને, જોવો તો 449.
તો ઓલું મોટું જ લઈ લેવાય ને,
આપણી પાસે 650 વાળું છે.
એનથી મોટું છે એ તો.
હા, એ બધા કરતા મોટું છે. આમાં નાનું જોતું છે કે નહીં?
ના ના, ઈ ક્યાંથી ક્યાં જાય કઈ સમજાતું જ નથી.
145.
લઈ લ્યો.
કેવું ટીન કુછ
કાકા મજામાં? મજા ને?
બોડી લોશન જ છે.
ઓકે.
હાય, ડેટ એક્સપાયરી છે ને જોઈને લેજો.
એક્સપાયરી ડેટ જોવી પડશે. હા તો પકડીએ, એ મૂકી દઉં બધા.
લો, અહીંયા મૂકી દો. અમે છે ને નાનું તેલ લઈ છીએ, કેમ કે અમે ઘરે ઓછા રહી એટલે અમે આટલા આટલા તેલ કેટલા પૂરા કર્યા છે.
એમ બહારનું જ વધારે ખાઈ. એક્સપાયરી ડેટ ક્યાં છે?
આ ડબલા વેચીને તો પૈસા હો.
અહીંયા સાઈડમાં આવી રહી. કાંઈ વાંધો નહીં, વેચી નાખશું. 5-10 રૂપિયા જે આવ્યા એ ચોકલેટ લઈ લેવું તમારા માટે.
ઓકે, બંધ.
આટલી વસ્તુ અત્યારે લીધી છે. કેટલા થયા?
2567. Mobile number 76 15.
કેટલાનું થયું? આટલો સામાન 2500નો થયો છે ને.
હું ક્યારનો ઉપાડીને જતો હતો તો વજન નતો લાગતો, અને એને ઉપાડ્યું ખાલી એક 5 લીટરનું બોટલ તો એને વજન લાગવા માંડ્યો. એટલે જ્યારે માણસ
તે ઉપાડ્યું ન હોય ને એટલે લાગે.
શું બોલી?
કાંઈ નહીં, ઉપાડ્યું કોઈ દિવસ વજન વાળું ન હોય ને તો લાગે.
અચ્છા, અને માઇક નથી એટલે થોડું એક્સેપ્ટ કરી લેજો, અવાજ તો આવશે જ. અને આ બધું સામાન અમને આ આપી નથી, પણ અમને ગાડી બધી મૂકવા આપી, ઓળખે છે ને એટલે.
તો 14 વસ્તુ લીધી અમે, 2500 રૂપિયાની થઈ.
મેં પલકને એવું કહું છું કે આને આ વસ્તુ દુકાનમાં લીધી હોત ને તો ઓછામાં ઓછું 2000 આજુબાજુ થાત.
2000 એ નો થાત, ઓછું થાત. પણ શું કહેવાય, ભાવનગરમાં છે ને અમે કરિયાણાની દુકાન નથી જોઈ. કઈ સારી દુકાન ને એવું હોય ને તો કમેન્ટ કરી દેજો.
હવે ક્યાં જવું?
કેમ કે અત્યારે જવાનું છે શાકભાજી લેવા.
હા,
શાકભાજી લઈને જવાનું છે પ્લાસ્ટિકની દુકાને. પ્લાસ્ટિકની દુકાનેથી જવાનું છે. અહીંયા નથી મને કઈ ખબર. એક મીઠાઈની દુકાને જવાનું હતું.
ના નથી જવાનું, હું તને મહુવાથી લઈ દઈશ.
નથી જવાનું. હા, પણ હા, મેં કઈ કીધું, ઘરેથી થોડી વસ્તુ મગાવેલી છે, એ બધી વસ્તુ લેવાની છે.
નહીં,
તો કઈ વાંધો નહીં, અત્યારે અમે લોકો જઈએ છીએ શાકભાજી લેવા માટે. ચલો mahadev છે ને, આ કેક લીધી છે ને, હું ખાઈ લઉં, મને બહુ ભાવે.
વરવડિયો હાલે એમ કે.
હા, એમ થાય જલ્દી વ્લોગ ને મૂકીને હું ખાઈ લઉં. ચલો mahadev.
એકલી બેઠી બેઠી રીંગણાની માથાકૂટ કરે અહીંયા.
રીંગણા પોચા એવું કરું.
ઉનાળો આવે ને એટલે પોચા રહી, શિયાળો હોય ને એટલે કઠણ હોય. સમજાઈ ગયું? થોડું ખેતીનું કામ કર્યું હોત ને તો આ બધું પૂછવું ન પડે તમને.
તમે એક કામ કરો, વયા જાઓ, બીજું હોય એટલે ખબર પડે.
મને તો હું હોય તો હું વ્યો જાઉં એમ ક્યાં
હા, ખેતરે બસ હવે એટલા તો ને એક દી ખાવું.
તો મને તો બધી ખબર પડે. બસ બસ, આજનો દી એક જ ટાણું હંચવવાનું એ.
અલ્યો
ઈ વસ્તુ ખોલવા માટે અહીંથી નથી મુકાતી, તારથી ઈ વસ્તુ આગળથી નથી મુકાતી.
મગજ કેવો કામ કર્યો, પાછળ મુકા ગઈ. હું મારો મગજ, હું મારો મગજ, હું મારો મગજ હે તો નહીં તમારો જેટલો છે, ઘણો છે.
40 રૂપિયાની હોય તો થાય. 40 રૂપિયાની શાકભાજી લીધી.
શાકભાજી પણ ધમકી એક ટાણું ટકાવવાનું હે.
કાલ તો બહાર જ કરે છે.
હા, કાલ ગામડે જવાનું છે.
તો હવે અત્યારે ક્યાં જવાનું છે?
અત્યારે જો મમ્મીએ ઘરથી ખજૂર મગાવેલો છે, એટલે સામે પેલા પૂછવાનું છે તમારી પાસે છે, અમે જે લઈ જઈએ છીએ.
હાલો ખજૂર જોવા છે, પછી જાય તમને કે વાવ પંજાબની ગાડી હે.
પંજાબની છે.
હા, PNB Punjab બેંક.
વાવ, પંજાબ.
ખજૂર લેવા આવ્યા હતા પણ ખજૂર ન મળ્યા, પણ ભાઈ જબરદસ્તી છે ને. હું ભાઈ
રસ પાયો કે પીને જ જાઓ, તો પછી લેવાય વાળા ખજૂર ને પીધો રસ.
ઓકે. અને આપણને તો થોડી લારું પડતી જ હતી.
હા, પાઇનેપલ હોય એટલે પડે જ તે.
તો અચાનક અમે લોકો આવ્યા હતા ફિલ્ટર લેવા માટે. રસ્તામાં દુકાન નીકળી, 2 દિવસથી ધ્યાનમાં હતી તમારી દુકાન, તો આજે ફાઇનલી એને ધ્યાનમાં તો આવી ગયું છે. બાકી કેટલી દુકાનો અમે રાજુલાની અંદર ફરી લીધા, પણ એક જગ્યાએ સિલેક્ટ નથી કર્યું. આ બેમાંથી એક લઈ જવાનું છે અત્યારે.
ક્યાંય ગમતું નતું. બ્લેક લેવાનું છે.
અને ખાસ કરીને ભાઈ એમ કહે છે કે આજે ફિટિંગ કરી દેશું, એટલે એ પછી શું કહેવાય, ગળ કરતા પણ ગળું. તો ફાઇનલી ફિલ્ટરની સમસ્યા આજથી દૂર, એટલે કે પાણીની સમસ્યા દૂર. એટલું તો અમે 20,000નું તો પાણી પી ગયા 6 મહિનાની અંદર બિસ્લેરી બોટલનું.
વધારે હશે, કેમ કે કેટલા બંચ, શું કે 5-6 દિવસે, 5 દિવસે બે બે બંચ, બે બે બંચ જોઈ જતા. અને મનાલી ગયા હતા ત્યારે તો 3 બંચ હતા.
સારું હાલો, નકર અહીંયા ઉપસું તો પબ્લિક ભેગું થશે. કેમ કે શું કહેવાય, ઘડી ખાલી હાલીને નીકળે ને તોય ઘણા કેટલા લોકો આવી ગયા. આપણે એને ગાડીમાં બેઠીને વાત કરવાની, ભલે લોકો કંટાળી જાય, તમને બધાને કંટાળો આવી જાય ગાડીમાં બેસીને, પણ ફિલ્ટર 1 કલાકમાં અંદર ફિટ કરવા માટે આવે છે અને 7,000નું ફિલ્ટર થયું છે અત્યારે.
હા, 7000.
પાણીની જેમ પૈસો જાય છે. હો,
પણ ફિલ્ટર તો જરૂરી છે ને.
જરૂરી જરૂરી છે, ઘર માટે તો બધું જરૂરી છે. દિલો જાન કુરબાન તમારા માટે. સાઈડમાં આરતી ચાલુ છે એમ તો ગાડી હું કરે એમ કે ચલા આરતી ચાલુ છે.
અવાજ બે વાર તો અંદર જોવા ગયા આમ.
ના ના, ગાડીમાં
હા, જોઈ લો, ચેક કરો પેલા, જો ચેક કરો. લે કાન દેડા હે. હાલો અહીંયા
હું લેવાનું છે?
શું કહેવાય, એક નાનું બાઉલ લેવાનું છે. ઓલા નીચે ડોગી છે ને એના માટે એવડું દૂધ, સોરી છાશ પીવડાવે ને દૂધ બોલાઈ જાય, હું દૂધ પીવે ને એટલે.
તો 3 બાઉલ લીધા છે, એક ડોગ માટે અને એક પલક માટે.
હા,
હા, હું હવે નું કામ લીધું
ક્યારેક સર્વિસ કરવા કામ આવે રોડની.
કોને? અમે લોકો ઘરે આવી ગયા ને પલક એમ કહે છે હંટર લઈને હોલ્ડર લેવા જવું. તો mahadev ને યાદ કરી લઈએ. ખાસ કરીને તમે પણ દીવા કરતા હશો, એટલે મારા બ્લોગ તો નહીં જોતા હોય ને, યાદ કરજો એક દિવસ હો ભગવાનને આગળ વધુ જિંદગીમાં એક ટાઈમ તો યાદ કરો.
બધાય કરે હો, એવું ન.
ના ના, અમુક લોકો હોય નાના છોકરાની વાત છે, મોટા એજના તો કરે જ છે, દિલથી ખબર છે, પણ તમારા છોકરા નાની એજ થાય ત્યાંથી ભગવાનની પૂજા કરતા શીખવાડી દે, કંઈક યુનિક જ બનશે તમારાથી, યાદ રાખજો.
તો તમે કઈ સીસીટીવી કેમેરાનું કહે પણ મને મગજમાં જ બેતું હું કે છે.
કે ક્યાં જાવ? મેં તો સીસીટીવી કેમેરા લેવા.
હે, સીસીટીવી કેમેરો તો છે, બે કેમેરા છે તોય હજી નાખવું છે.
હા, હજી એક નાખવાનું છે,
બોલો.
ધ્યાન તો રહેવું પડે ને ભાઈ, કોઈ ઘરે ન હોય તો શું કરવાનું?
એ આ ગાડી, આ ગાડી, આ જોવી હોય તો એ મને લેવી.
9 લાખની આવે, બેટરી વાળી છે, લેવી?
ખબર હે કે મસ્તીની હે ને, નાની નાની.
બ્લેક બ્લેક હતી હો,
એ ગાડી મેં જોયેલી છે વિડીયોમાં, પણ આમ રિયલ નથી જોઈ. તો એ ગાડી મને આજે રિયલમાં જોવા મળી ગઈ. કેટલી મસ્ત મજાની હતી, નાની અમથી ઠીંડુગડી એટલી.
લઈ લઈએ આ વખત. હાલો.
પાકું રમકડું નહીં હો.
બેટરી વાળી ચાર્જિંગ કરવાની.
ધમુ તો કદાચ એમ કે લઈ દો, એટલે મને તો એમ થાય કે વાહ મને હાચે લઈ દે, તો એ પછી રમકડું લઈ દીધી.
થારની જીત કરી, થાર તો લઈ દીધી પછી હું.
હા, મેં થારનું કીધું હતું તો થાર લઈ લીધી. અત્યારે હું કહેવાનો હતો ને તમને હું કહું, હા થાર મારી ડ્રીમ કાર હતી, ઘણા લોકોની હોય છે, મારી પણ હતી.
થાર તો એની ડ્રીમ હતી, ઘણા લોકોની છે.
તો અત્યારે છે ને અમે
ઉલ્ડર
વોલ્ડર લેવા માટે આવ્યા છીએ.
અને સીસીટીવી કેમેરા મળે, સીસીટીવી
અને હા, સીસીટીવી કેમેરો મળે તો એ. અને પછી બીજું મેં તમને કંઈક કીધું હતું,
ભૂલાઈ ગયો.
કાંઈ નહીં, હાલો અહીંયા દુકાન ક્યાંક હમણાં આવે, અહીંયા કંઈક દુકાન છે ની છે, જો લાઇટોની પંખાની છે.
હજી બોલી બચાઈ.
કાંઈ નહીં, ચલો જોઈએ, મળી જાય તો ઠીક છે. ધમુ મને ઘરે છે ને મૂકીને જતા હતા, તો મેં કીધું મને આવું, મને બીક લાગે ભૂત આવ્યું હોય તો. તો પછી મને ધમુ લઈ ગયા એટલે મારા મનને શાંતિ થઈ ગઈ, એટલે હું આવી ટુપુક કરતી બેહી ગઈ. ટાઈમ તો 8 વાગી ગયા છે, જમવાનું બનાવવાનો ટાઈમ છે ને હું
અને આ હું હોળી જો અહીંયા બનાવે છે માતાજીનું,
અહીંયા, હા એ જો આ રહ્યું બધી વસ્તુ.
સાણા નાખી ગયા બાબા
આપણે તો હશું નહીં તો કેમ જોશું? કાંઈ વાંધો નહીં, ચલો mahadev ફોન આવ્યો. તો ધમુ બધી વસ્તુ જો આટલી બધી વસ્તુ આમાંથી લાવ્યા છે દુકાનેથી, બધું બોર્ડ ને બધું લાવવાનું કંઈક હતું.
500ની.
500 રૂપિયાની અત્યારે વસ્તુ એમને લીધી છે. અને ફિલ્ટર વાળા છે ને ઘરે ભાઈ આવી ગયા છે, એ નીચે ઊભા છે. તો ચલો તમને હમણાં મસ્તનું ફિલ્ટર અમે લીધું છે એ બતાવી, તમે તો જોઈ જ લીધું છે ને પેલા. કંઈ વાંધો નહીં, ચલો ઘરે જઈએ. ચલો mahadev.
બહુ કડક તમને નહીં લાગે. ફાઇનલી જે ફિલ્ટર હતું એ ભગવાનની દયાથી આવી ગયું છે, કેમ કે આમને સિલેક્ટ કરવામાં રાતના દિવસ વ્યા જાય. ફ્રીજ જોવા ગયા હતા ક્રોમામાં, તમને ખબર જ છે, ક્રોમાને ઉંદલ ગુતલ કરી દીધું આખું, પણ ક્રોમામાંથી ફ્રીજ ન લીધું.
બે કલાક.
કઈ નહીં, હાલો. એ ભાઈ ભાઈ ભાઈ, જમવાનું તો જો યાર, એ પલક, આવું જમવાનું કેવી રીતના બનાવતા આવડે તને?
રેખાબેનની છોકરી છું ને એટલે આવડે છે.
તો રેખાબેને તમને આઈ કીધું છે ગાલમાં ખંજવારવાનું?
ઊંઘમાં ખંજવાળાઈ જાય છે તો હું શું કરું?
ભાઈ હલો જમી લઈએ, કેમ કે જમ્યું નથી સવારનું, એવું માનો તો ઠીક છે. કઈ નહીં, ફટાફટ જમી લઈએ. હાલો, પછી આપણે બધા એકબીજા વાત કરીએ લાઈવ, આપણે 5-10 મિનિટની અંદર મળીએ.